Laksh News, એક નજર, એક લક્ષ્ય.
થરાદ તાલુકાના લુણાવા કળશ ગામે સમસ્ત નારોલિયા પરિવાર દ્વારા રમેલ મહોત્સવ યોજાયો. થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે સમસ્ત નારોલિયા પરિવાર દ્વારા શ્રી વિહત માતાજી, મેલડી માતાજી, સિકોતર માતાજી, મહાકાળી માતાજી, ગોગા મહારાજ, વીરદાદાની ભવ્ય રમેલ કરવામાં આવી હતી અને વૈશાખ સુદ બારસને સોમવાર તારીખ 20/5/2024ના રાત્રિ રમેલ નિમિત્તે કથા કરવામાં આવે અને વૈશાખ સુદ તેરસને મંગળવાર તારીખ 21/5/2024ના રોજ રમેલ નિમિત્તે યજ્ઞ કરવામાં આવ્યો હતો અને સવારમાં ભોજન પ્રસાદ રાખવામાં આવ્યો હતો. યજ્ઞના આચાર્ય શાસ્ત્રી ઈશ્વરભાઈ ડુવા અને ગૌભક્ત અને હનુમાનજીના ઉપાસક નરસિંહ એચ દવે એમના દ્વારા શાસ્ત્ર અનુસાર યજ્ઞ કરવામાં આવ્યો હતો. યજ્ઞના યજમાન નારોલિયા બાબુજી સોનાજી અને નરસિંહભાઈ બાબુજી અને સમસ્ત નારોલિયા પરિવાર દ્વારા યજ્ઞ કરવામાં આવ્યો હતો. અને આ ભવ્ય રમેલમાં ઉપસ્થિત ભુવાજી ઓખાજી આજોત અને ભુવાજી મોતીભાઈ લુવાણા, ભુવાજી વિનુભાઈ દેઢા, ભુવાજી આલ શૈલેષભાઈ ભોરડુ, ભુવાજી રામાભાઈ વેદલા, ભુવાજી રમેશભાઈ ભોરડુ અને ભુવાજી અમિતભાઈ જોરાપરા, ભુવાજી આલ ભૂરાભાઈ લુવાણા, ભુવાજી હાલ શૈલેષભાઈ ભોરડુ અને રાત્રે ભવ્ય રમેલમાં ઉપસ્થિત રગેડી કલાકાર શ્રી ભુવાજી વિનુજી દેઢા અને સ્વરૂપ કોલા અને મહેશ રાયકા અને સોનુ ગોહેલ અને આ રમેલમાં તમામ સમાજના મહાનુભાવો આવીને આ માતાજીના પ્રસંગમાં દર્શનનો લાભો અને પ્રસાદનો લાભ લીધો હતો અને આ કાર્યક્રમ શોભા વધારી હતી. રિપોર્ટર કિરણ ઠાકોર, ભાભર.